એટલે અત્યારની વાર્તા એવી હતી કે ભાઈ તમારો છે ચિત્રકાર, એટલે ગયો તો એક જગ્યાએ ડ્રોઈંગ કરવા. ઘણીવાર મારો ચિત્ર સ્પર્ધામાં નંબર આવી રહ્યા છે અને હું થોડા ઘણું સારું ચિત્ર દોરી લ્યો. લોંગ બ્લોગ શૂટ કરવાનો આઈડિયા તો નતો, પણ અહીંયા જો ને ઓટોમેટિક થઈ ગયો. બનાસકાંઠાના થરાદ તાલુકા મોટા મેસરા નામનું ગામ છે, અહીંયા જતા આપણે.
એ જ રંગ ભીની રાતાને લઈ બેઠી બાતા.
હા તો ભાઈ આગળ ઘુમર ચાલે રહ્યો છે ને અમારે શૈલેન્દ્રભાઈ એક પાત્રી અભિનય મર્યા. શૈલેન્દ્રભાઈ કેવો લાગ્યો અહીંયા? ખતરનાક. અને હું એકચ્યુઅલી ચિત્રમાં આવ્યો હતો, તો હવે અહીંયા થઈને જોવા હતા શું પ્લાન બને. બીજા એ વાત એ હતી કે હજી ડ્રોઈંગ વાળો પ્રોગ્રામ શરૂ જ નથી થયો. એ શરૂ થાય ને એટલે કહાની શું બને તે ખબર પડશે. હા તો મિત્રો પ્રોગ્રામ આવ્યા હતા ને બધા ચાર ભાઈઓ મળે છે. શું નામ?
હરેશભાઈ, મનીષભાઈ, પ્રભાતભાઈ.
તમારું? મુકેશભાઈ. ઓકે ચલો ડન.
અને વળી હળિયાળીને હેતાળ, પણ ચારણી આવી ગીર નથી છોડવી. સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો. ઈયે સાહેબો રે ગોવાળિયો રે મારો વાલીડો રે ગોવાળિયો. અને હું.
રેડી. શું નામ ભાઈ તમારું? વારા પરથી બોલી દો બધા.
મારું નામ દશરથ. સુમિત. વિનોદ. વિનોદ. Nitesh. Bullet double zero ચાર.
It's work. Ready. હા તો મિત્રો બધા છે ને નાના નાના સબસ્ક્રાઇબ.
આપણા આપણા બનાસકાંઠા થરાદના.
હા તો ભાઈ પ્રોગ્રામેથી હવે ઘરે આવી ગયો છે ને એકદમ ફ્રેશ થઈ ગયો છે ને વરસાદી વાતાવરણ તો વચમાં આમ તો ધોવા મચાવતો હતો ને હવે છે ને વાળ કટિંગ કરાવવાનો પ્રોગ્રામ છે, તો જો આ ભાઈ આવી ગયા છે. મિત્રો હવે મોને મારો એક પરમ મિત્ર ખસકાયા હતા વાળ કટિંગ કરાવવાને. કાલે શિક્ષક દિનનો હું રહ્યો છું શિક્ષક અને પહેલો જ પીરિયડ મારો હતો.
બીજા દીએ. હાજી નમસ્કાર, ગુડ ઇવનિંગ. હતો શિક્ષક દિન એટલે છે ને તૈયાર થયા વગર જ ઘરથી નીકળ્યા હતા. એક દિનમાં હું પાછો શિક્ષક બન્યો છું ઇતિહાસનો, અને પહેલો જ પીરિયડ મારો છે ધોરણ બારમાં, કારણ કે હું બારમાનો વિદ્યાર્થી છું ને હવે, એટલે અત્યારે પાંચ જૂન છે અને હું શિક્ષક બન્યો એકચ્યુઅલીમાં. અને તમે પૈસામાં છો એ જ ખબર નથી, પણ છતાં રંગીત પહેરીને હાલી આવે છે. હા તો ભાઈ ઘરથી ભૂખા આવ્યા હતા ને એટલે તો આ ભાઈને મોબાઈલ આપટવા આવી જતા મુકા ભાઈ દુકાને. મુકો ભાઈ હવે શરમાઈ ગયા, દો નીકળી જાય ને બહાર, ખબર હોય. અને હજી નિહાળની દાબેલીના ઓર્ડર આવવાના એટલે એ ઓર્ડર આલવા આવ્યા હતા. તો કાલે મારે શેઠ it's work હેડો હવે. એકચ્યુઅલી મારે ભણવાનો સમય થઈ ગયો છે, પાછળ ટાઈમ ટેબલ લાગેલું છે. તો આશા કરું કે આજનો બ્લોગ તમને સારો લાગ્યો હશે. તો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કર્યા વગર જાતા નહીં. અને હા, વિડીયો પર એક હજાર લાઈક ને દસ હજાર વ્યૂ કમ્પ્લીટ કરાવી દઈએ તો, કારણ કે એટલા વ્યૂ ને એટલે લાઈક આવે ને એટલે શકૂન મળી જાય, શકૂન સુકૂન મળી જાય. તો હા, હું મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. બનાસકાંઠાનો થડતો બ્લોગર છું એટલે થોડા ઘણો સપોર્ટ હાલતા રહો તો યાર મોટો બનું ને તો તમે મને ઓળખશો ને. તો સપોર્ટ આલો ને સબસ્ક્રાઈબ કરતા રહો, જેથી આવા ને આવા નવા નવા ઇન્ટરેસ્ટિંગ મનોરંજનવાળા વિડીયો તમને જોવા મળતા રહે ને. હા, હમણાં સ્કૂલ લાઈફમાં તો એટલા એટલા માટે થોડા ઘણી સ્કૂલ લાઈફ દેખાડું છું, બાકી મારી ડેલી લાઈફ જોવા તૈયાર રહેતો, એટલે કે આવનાર બ્લોગ એવા દેશે. તો ચાલો મળું તમને નવા ઇન્ટરેસ્ટિંગ બ્લોગમાં. Bye bye, good night and take care. મળીશું નવા બ્લોગમાં ફેમિલી, બાય.